ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મેં એક પત્ર લખી અને એક રજૂઆત કરવામાં આવી છે, જેની અંદર ગુજરાતમાં વસતા Kolisamaj અને Thakor સમાજના જે વિવિધ સામાજિક આંદોલનો થયા અને આ આંદોલન દરમિયાન આંદોલનને દાબવા માટે થઈ પોલીસનો દુરુપયોગ કરવામાં આવ્યો, તે તમામ કેસ પરત ખેંચવામાં આવે તેવી મેં રજૂઆત કરી છે માનનીય મુખ્યમંત્રીશ્રીને. જેમાં છેલ્લા ગુજરાતમાં વીસ વર્ષમાં Kolisamaj અને Thakor samaj ઉપર જે કાંઈક સામાજિક આંદોલન દરમિયાન જે ખોટી રીતના કેસો કરવામાં આવ્યા છે તેને તાત્કાલિક અસરથી પરત ખેંચવામાં આવે.